નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk education માં. આજના વિડીયોમાં આપણે conductor પરીક્ષાની તારીખ જાહેર થઈ છે તેના વિશે જોઈશું અને જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ભર્યા છે તેને ફી સ્વીકારવાની તારીખ ક્યારે છે તેના વિશે પણ જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ દ્વારા જે એક જાહેરાત આપવામાં આવી છે કે conductor કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી પરીક્ષા બાબત જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ conductor કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષીની પરીક્ષા સંભવિત તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને રવિવાર યોજાનાર આવનાર છે, એટલે કે ડિસેમ્બર મહિનાના એન્ડ સુધીમાં પણ યોજાઈ શકે છે. અને જનરલ કેટેગરીના ઉમેદવારોએ પાસેથી ફી સ્વીકારવા માટેના સૂચનો હવે પછી પછી કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓએ સમયાંતર નિગમની વેબસાઇટ છે W W dot G S R T C dot in પર નિયમિત જોતા રહેવું. પચીસ અગિયાર બે હજાર ચોવીસનો આ નોટ છે, તમે જોઈ શકો છો, સ્થળ અમદાવાદ. તો આટલી અપડેટ હતી અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને conductor માટેનું આપણે પ્લેલિસ્ટ બનાવીશું, ત્યાં જઈ તમે વધુ વિડીયો જોઈ શકો છો પરીક્ષા લક્ષી. Thank you for watching.